અને ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી પંચના આદેશ અને માર્ગદર્શન મુજબ ખૂબ સારી અને સરાહનીય કામગીરી થઈ રહી છે, કે જેથી લોકસભાની ચૂંટણી અને મતદાન અલગ અલગ પ્રકારની કામગીરી જે પોલીસને કરવાની થતી હોય છે, એમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ બાબત છે અને એ છે નાર્કોટિક્સ અંગેની જે લડાઈ છે, એ લડાઈને વધુ વેગવાન બનાવવા માટે પણ ઇલેક્શન કમિશન તરફથી ખૂબ પ્રાથમિકતા આપવામાં, જે ધ્યાને લઈ ગુજરાત રાજ્યના અલગ અલગ એકમો દ્વારા અત્યાર સુધીમાં જ્યાં સુધી મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવ્યું વધારે કેસો અને આશરે 165 આરોપીઓને અટક કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ જે ગુજરાત પોલીસની છે એના તરફથી નાર્કોટિક્સના વિષયો પર ખૂબ મોટી સફળતા અગાઉ એમને પ્રાપ્ત થઈ હતી અને ખૂબ મોટી સંખ્યામાં એમડી અને હેરોઇન એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ તેમજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓની સાથ સહકારથી પકડવામાં આવ્યું. અને આજે મને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને આ વિષય ઉપર ફરીથી એક ખૂબ મોટી સફળતા મળી છે.
અને આ જે પ્રસ્તુત કેસ છે એ પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી, આમ તો અગાઉ જ્યારે પણ કેસો થયા છે સમુદ્રમાં ત્યારે આઈસીજી તરફથી ખૂબ સારી આપણને સહકાર મળતી હોય છે, પણ આ ખાસ એક કિસ્સો છે અને એના માટે આપણે આઈસીજીના આઈજી સાહેબ પણ આજે આપણી સાથે ઉપસ્થિત છે. પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે સાથ અને સહકારની જે લેવલ એ ખૂબ જ ઉત્તમ પ્રકાર અને એમની સાથ અને સહયોગ જો ન થાત તો કદાચ આ કેસની વિગત એ પ્રકારની છે. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પોલીસ અધિક્ષક શ્રી કે કે 21 એપ્રિલના રોજ એવી કે ત્રણ વ્યક્તિઓ અને ત્રણે ત્રણ મહારાષ્ટ્રના રહેવાસી કૈલાશ સનપ, દત્તા સકારામ અને મંગેશ તુકારામ ઉર્ફે સાહુ, એ ત્રણ વ્યક્તિઓ સમુદ્રથી, દરિયાથી એ નાર્કોટિક્સના કન્સાઇનમેન્ટ લઈ આવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અને આના માટે ગુજરાતની કોઈ ફિશિંગ બોટનો ઉપયોગ એ લોકો કદાચ કરવાના છે. શ્રી કે કે પટેલને માહિતી એવી મળી હતી કે એ લોકો 22મી તારીખે સવારે કોઈ પણ ફિશિંગ બોટમાં રવાના થઈ હાઈ સીમાં કન્સાઇનમેન્ટ રિસીવ કરી અને 27-28ની આજુબાજુ પરત ગુજરાત આવવાના છે. એ માહિતી મળતાની સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની જે કામ કરવાની પદ્ધતિ છે એ મુજબ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવી અને આ ઇન્ફોર્મેશન ઉપરથી કઈ રીતે કામ કરવી તે અંગે આખી સ્ટ્રેટેજી બનાવવામાં આવી. એ સ્ટ્રેટેજી અંતર્ગત 24મી તારીખે, 24 એપ્રિલના રોજ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પીએસઆઈ હિતેશ વાઢેર ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ સજાગમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હાઈ સીમાં જવા રવાના.
પીએસઆઈ શ્રી હિતેશ વાઢે આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું. આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવ્યા. એક મંગેશ તુકારામ, જે અગાઉ મેં આપણે વાત કરી છે, મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા, અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ, એ પણ ભીડના રહેવાસી છે. અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે, પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા. એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ 173 પેકેટ હશીશ એટલે ચરસ નું મળી આવ્યું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે 60 કરોડ જેવું કહેવાય છે. શ્રી કે કે પટેલ પાસે આ આખું ષડયંત્રમાં અન્ય લોકો જે ભાગીદાર હતા એની પણ ઇન્ફોર્મેશન હતી, જે અગાઉ મેં વાત કરી. એટલે અગાઉથી જ બે જગ્યાએ એટીએસની ટીમને પ્લેસ કરી દેવામાં આવી. પરંતુ આપણે જાણીએ છીએ કે નાર્કોટિક્સના કેસમાં જ્યાં સુધી મુદ્દામાલ ન પકડાય ત્યાં સુધી આગળ વધવાની કોઈ શક્યતા રહેતી નથી. એટલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના ટીમ્સને અલગ અલગ જગ્યાએ પ્લેસ કરી દેવામાં આવ્યું હતું. અને 28મીએ બપોરે જ્યારે આ ફિશિંગ બોટ પકડાઈ અને એમાંથી આ બે વ્યક્તિઓ મંગીદાસ પકડાયા અને 173 પેકેટ હશીશના પેકેટ મળી ગયું, તે પછી anti terrorist squad position team જે પુણેમાં હતી અને એ ટીમમાં એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર વીએન વાઘેલા વાડ અને police sub inspector BD Vaghela, એ લોકોને અગાઉથી પુણેમાં પ્લેસ કરી દેવામાં આવ્યું હતું. અને પુણેમાંથી કૈલાશ સનપ, જે અગાઉ મેં આપણે વાત કરી, એમને પિકઅપ કરવામાં આવ્યું, ડિટેન કરવામાં.
એની સાથે સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની એક ટીમ પ્રી પોઝિશન કરવામાં આવ્યું હતું દ્વારકામાં અને એ ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર જસ્મીન રોઝિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર BH Korat બંને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવે છે. એ લોકો પ્રી પોઝિશન હતા અને દ્વારકા દત્તા સાકારામ, મૂળ રહેવાસી મહારાષ્ટ્ર, એમને ડિટેન કરવામાં. તે લોકોની પૂછપરછમાં આપણને ખબર પડી કે આ જે ત્રણ વ્યક્તિઓ છે, અગાઉ મેં આપને જે વાત કરી, કૈલાશ સનત, દત્તા સકારામ અને મંગેશ તુકારામ, છેલ્લા 3થી 4 મહિનાથી એ લોકો ગુજરાતમાં રેકી કરી રહ્યા હતા અને કોઈ પણ ફિશિંગ બોટને રેન્ટ ઉપર લેવા માટે અથવા ફિશિંગ બોટ ખરીદ કરવા માટેનું પ્રયત્નો કરતા. અને એ સમય દરમિયાન એ લોકો સંપર્કમાં આવ્યા હતા અસગર હલેપોત્રા, રહેવાસી આરિફ, જે માંડવીના છે, કચ્છ. આ માહિતી આપણી પાસે હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ એડી પરમાર આ અલી અસગર હલેપોત્રાને પણ ડિટેન કરવામાં આવ્યું છે. રહેવાસી માંડવી, કચ્છ. આ જે મહારાષ્ટ્રના એ લોકો સાથે સંકલન કરી પાકિસ્તાનના સંપર્ક કર્યો અને મારફતે આ 174 હશીશ.